નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી વર્કર બહેનો તથા હેલ્પર બહેનો માટે એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આંગણવાડી વર્કર તથા હેલ્પર બહેનો માટે પ્રોજેક્ટ અંતર્ગત આંગણવાડી કેન્દ્રોમાં શ્રેષ્ઠ પ્રવૃત્તિ કરનારનું સન્માન પણ કરવામાં આવશે. જમશે દાહોદ, રમશે દાહોદ, ભણશે દાહોદ પ્રોજેક્ટ અંતર્ગત દાહોદની આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો માટે અનોખી હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું છે. દાહોદ જિલ્લામાં આંગણવાડી કેન્દ્રની અંદર આવતા ત્રણથી છ વર્ષના બાળકોને રમતા રમતા ભણવા માટે પ્રોત્સાહિત કરવા માટે જમશે દાહોદ, રમશે દાહોદ, ભણશે દાહોદ પ્રોજેક્ટ ચલાવવામાં આવી રહ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત કરાવવામાં આવતી પૂર્વ પ્રાથમિક શિક્ષણ પ્રવૃત્તિઓના આધારે શ્રેષ્ઠ પ્રવૃત્તિ કરનાર આંગણવાડી વર્કર અને બાળકોનું સન્માન કરવામાં આવશે. જેમાં જમશે દાહોદ, રમશે દાહોદ, ભણશે દાહોદ અંતર્ગત મૂકવામાં આવતા નમૂનારૂપ વિડીયોને જોઈને પોતાના આંગણવાડી કેન્દ્રમાં બાળકોની સાથે સૌથી સારી પ્રવૃત્તિ કરાવતા વિડીયો દરરોજ ઘટકના ગ્રુપમાં મોકલનારને મહિનાના અંતે સન્માનિત કરવામાં આવશે. બાળકોની પ્રવૃત્તિનો એક શ્રેષ્ઠ વિડીયો દરરોજ જિલ્લા કક્ષાએ મૂકવામાં આવશે અને તે પૈકી સૌથી શ્રેષ્ઠ પાંચ વિડીયોને જિલ્લા કક્ષાએથી સોશિયલ મીડિયા સાઇટ ઉપર અભિનંદન પાઠવવામાં આવશે. સાથે જ બાળકોની સાથે તાલમેલવાળા અને સતત સૌથી વધુ શ્રેષ્ઠ વિડીયો મોકલનાર આંગણવાડી વર્કર અને બાળકો તેમજ મુખ્ય સેવિકાશ્રીનું જિલ્લા કક્ષાએ માસના અંતે સન્માન કરવામાં આવશે. પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિ કરાવતો વિડીયો પૂર્વ પ્રાથમિક શિક્ષણ પ્રવૃત્તિના વિડીયો સૌથી શ્રેષ્ઠ હશે. તે વિડીયો દાહોદ જિલ્લા કચેરી દ્વારા social media, Facebook, Instagram, Twitter પર પોસ્ટ પણ કરવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.